જંબુસર તાલુકાના વેડચ ગામની સીમમાં આવેલી માઇનોર કેનાલના નવીનીકરણનું ખાતમુહૂર્ત. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામની સીમમાં આવેલી નર્મદા નિગમની માઇનોર કેનાલનું નવીનીકરણ ખાતમુહૂર્ત જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. 1 કરોડ 19 લાખના ખર્ચે તૈયાર થનારી આ માઇનોર કેનાલનો લાભ જંબુસર તાલુકાના વેડચ, ડાભા અને જંબુસરને જોડતા તમામ ગામના ખેડૂતોને આનો લાભ મળશે. ઉલ્લેખનીય છે કે આ નહેરનું કામ ચાલુ થવાથી આ વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, ભાજપ મહામંત્રી બળવંતભાઈ પઢિયાર, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharat Parmar, BN news Gujarati, Vedach.
આજ રોજ વેડચ ગામથી પસાર થતી ડાભા અને જંબુસરની નહેરનું નવીકરણનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. સરકાર દ્વારા 1 કરોડ અને 12 લાખનું આ ટેન્ડર હતું અને ટૂંક સમયમાં વર્ષોની જે માંગણી હતી એ જંબુસર, ડાભા અને આજુબાજુના વિસ્તારના ગામોને આ પાણી મળવાનું છે. તો આજરોજ જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખાતમુહૂર્તની અંદર જંબુસરના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા, વેડચ ગામના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા, તેમજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તેમજ તાલુકાના પ્રમુખ અને સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કામ વહેલું પૂરું થાય અને સારું કામ થાય એવી પણ અધિકારીઓને આજના દિવસે તેમને સાથે ચર્ચા કરી અને આ કામ પૂરું થાય એવી એમની સાથે ચર્ચા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજરોજ વેડચ ગામે નર્મદા નિગમ દ્વારા નર્મદા જંબુસર નહેર 1 અને 2, માઇનોર 1 અને 2 એનું નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં ડીકે સ્વામીના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તથા તાલુકાના સૌ ભાજપના આગેવાનો હાજર રહ્યા. અને છેલ્લા 20 વર્ષથી જંબુસર તાલુકાના ભાણખેતર ગામ, ડાભા ગામ અને જંબુસર ગામના ખેડૂતો પાણી વગર જે તડફડતા હતા તેઓને ન્યાય મળ્યો એવું આજે અમે પોતે સ્વીકાર કરીએ છીએ. હું ભાણખેતરના સરપંચ જગદીશભાઈ ડાયાભાઈ પટેલ એવું નિવેદન કરું છું કે ઘણા વર્ષોની અમારી તપસ્યા હતી તે આજે પૂર્ણ થઈ છે. આ કામ માટે જંબુસર તાલુકા સંગઠનના લોકો, જંબુસરના ધારાસભ્ય શ્રીએ ખૂબ જ મહેનત કરી છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે અપેક્ષા રાખું છું કે નર્મદા નિગમના તમામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરશ્રીઓ ખેડૂતને કોઈપણ જાતની તકલીફ ના પડે એવું કાર્ય કરે એવી મારી માગણી છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.